શ્રાવણ મહિનો આવે એટલે ભક્તજનો પોતપોતાના ઈષ્ટદેવને રીઝવવા માટે અનેક માનતા માનીને પદયાત્રા કરી રહ્યા છે. તેવામાં પલસાણા તાલુકાના ચલથાણ ગામના મહાદેવ યુવક મંડળ દ્વારા 18 વર્ષથી મોટી સંખ્યામાં કાવડિયાઓ ભેગા મળીને 3 દિવસ સુધી ભક્તિમાં લીન થઈ ભગવાન ભોળેનાથને પ્રસન્ન કરવા માટે કામરેજ તાલુકાના ડુંગરા ગામે તાપી નદી કિનારે આવેલા ભીમાશંકર મહાદેવ મંદિર તાપી નદીનું પાણી કાવડમાં ભરીને મહાદેવજીને ચડાવવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે ચલથાણ ગામના મહાદેવ યુવક મંડળ દ્વારા 19મી કાવડ યાત્રા 350 કાવડિયાઓ સાથે શનિવારે કાઢવામાં આવી, જે કાવડિયાઓ ભીમાશંકર મહાદેવ મંદિર પહોંચી રાત્રિના સમયે ભજન કીર્તન કરી રવિવારે સવારે તાપી નદીમાંથી જળ ભરી કાવડિયા ખુલ્લા પગે પદયાત્રા કરી રવિવારે રાત્રે ચલથાણ પાટીદાર સમાજની વાડીમાં આવી ભક્તિમય વાતાવરણમાં ભજન કીર્તન કરી સોમવારે સવારે કાવડ યાત્રા કાઢી ચલથાણ ચંચલેશ્વર મહાદેવ મંદિર પહોંચી ઉત્સાહભેર જળાભિષેક કરી ભોળાનાથને રીઝવવાના પ્રયાસો ભક્તો દ્વારા કરાવવામાં આવ્યા હતા.
ને અમે કાવડ યાત્રામાંથી અત્યારે આવ્યા છે. અમે કાલે તારીખ 26/7 ચલથાણ ચંચલેશ્વર મહાદેવ મંદિરથી નીકળેલા બોલબમ કાવડની યાત્રા માટે. આજે અમે ત્યાંથી ભીમાશંકર મહાદેવ મંદિર ડુંગરા ગયેલા. આખી નાઇટ ત્યાં સ્ટે કરેલી, ભજન ભજન બધી મંડળી ચાલતી હતી. અમે આજે સવારે 10 વાગે ત્યાંથી બધું પ્રિપેર કરી નીકળેલા છે ને અત્યારે 5:30 વાગે અમે અમારા ડેસ્ટિનેશને ચલથાણે ટચ થઈ ગયા છે. હવે આજની રાત અમે અહીંયા વાડીએ ઠોવાવાના છે ને કાલે સવારે ચંચલેશ્વર મહાદેવ મંદિરે જઈને જલ ચડાવી આપવાના છે. કેટલા માણસો બધા સાથે? અમારે લગભગ 400-450 માણસની ટીમ છે, એક આખી ગ્રુપ છે.
અમારું મિત્ર મંડળનું નામ છે મહાદેવ મિત્ર મંડળ. 19મી કાવડ યાત્રા છે અમારી આ. અમે ગામ ડુંગરા ગામથી કાવડ યાત્રા 350 કાવડ યાત્રા કાવડિયાને લઈને આવીએ છીએ ચલથાણ ગામમાં. અમારે 19 વર્ષ થઈ ગયા છે. અમારા મિત્ર મંડળનું નામ છે મહાદેવ મિત્ર મંડળ.
કેટલા વર્ષથી ચલવો છો તમે?
19 વર્ષથી. આ 19મી કાવડ યાત્રા છે.
ને આજે કેટલા માણસો ગયા હતા?
350 માણસ કાવડિયા આવ્યા.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.